રાજકોટ વોર્ડ નંબર ચૌદના બક્ષીપંચ મોરચાના પ્રમુખ પર દારૂની હેરાફેરીના આક્ષેપનો મુદ્દો. શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીનું નિવેદન. સમગ્ર મામલે અમે તપાસ શરૂ કરી છે. જો અમારો કાર્યકર્તા કે હોદ્દેદાર હોય તો તેની સામે કાર્યવાહી થશે. અમે પણ કાયદાકીય કાર્યવાહીમાં સાથે રહેશું અને પક્ષ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવશે. જો જયદીપની સંડોવણી હશે તો તેને નોટિસ અપાશે અને ચોવીસ કલાકમાં જ ખુલાસો પૂછવામાં આવશે. ભાજપ ક્યારેય ગેરકાયદેસર પ્રવૃત્તિને પ્રોત્સાહન આપતું નથી. કોર્પોરેટરના ધમપછાડા પર મુકેશ દોશીનું નિવેદન. કોર્પોરેટર માત્ર માહિતી લેવા ત્યાં ગયા હતા, તેઓની કોઈ ભૂમિકા નથી. બાઇટ મુકેશ દોશી, શહેર પ્રમુખ, ભાજપ, રાજકોટ.
સૌથી પ્રથમ તો આજે જ મેં એ વર્તમાનપત્રમાં સવારે સમાચાર વાંચ્યા છે કે શહેરનો બક્ષીપંચ મોરચાનો અમારો પ્રમુખ નથી, વોર્ડ નંબર ચૌદનો અમારો જે મોરચો હોય એનો એક વોર્ડ નંબર ચૌદના પ્રમુખ તરીકેની બક્ષીપંચ મોરચામાં જવાબદારી સંભાળે છે. આ હકીકત તમારા ધ્યાનમાં આવી છે. પ્રથમ તબક્કે અત્યારે બંને ભાઈમાંથી કોણ જવાબદાર છે એ વાત સામે આવી છે. હું હમણાં જ થોડી સમય પછી એ માહિતી એકત્ર કરું છું. એક વાત બહુ સ્પષ્ટ કરું છું કે કોઈ પણ બાબતમાં, આ બાબતમાં કોઈ અમારો કાર્યકર્તા સંડોવાયેલો હશે તો એમને ચોક્કસ પાર્ટીમાંથી બરતરફ કરવામાં આવશે. આવી પાર્ટી કોઈ ગેરડિસિપ્લિન કે કોઈ અસામાજિક પ્રવૃત્તિ સાથે પાર્ટી એવી વ્યક્તિને કોઈ પ્રોત્સાહન ન આપે એવું અમારું સ્પષ્ટ વલણ હોય છે. એટલે કોઈ પણ જવાબદાર હશે તો મારી એવી સ્પષ્ટ લાગણી છે કે આની અમે કાયદાકીય પગલાં ભરાવા જોઈએ અને અમે પણ એની સામે એક્શન લેશું.
એક કોર્પોરેટરનું નામ એવું સામે આવે છે કે પોલીસમાં તેને બચાવવા માટે ગયા હતા.
પ્રથમ વાત તો મેં પણ આજે સવારે કોર્પોરેટર નિલેશભાઈ ચલુ સાથે વાત કરી છે. એ માત્ર ને માત્ર પોલીસ અધિકારી પાસે એવી વાત છે કે પૂછવા ગયા હતા કે શું બાબત છે અને જાણવા ગયા હતા. ક્યાંય એની અત્યારે સંડોવણી સીધી સ્પષ્ટ થતી નથી. એક કાર્યકર્તા એમની પાસે કોઈ આવે તો સ્વાભાવિક રીતે એક લોકપ્રતિનિધિ તરીકે એને જવું જોઈએ. અત્યારે એવી વાત સામે આવી છે. આમ છતાં અમે આગળ તપાસ કરશું.
ગુનાહિત.